રાજકોટના કુવાડવા ગામના સરપંચ દ્વારા ખરાબ રસ્તા અને ટ્રાફિક બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત. રાજકોટ જિલ્લાના હાઈવે રોડ કુવાડવા ગામે ઘણા સમયથી હાઈવે રોડ ઉપર અવારનવાર એક્સિડન્ટ કેસ ઘણા બનાવ બન્યા છે, ત્યારે કુવાડવા 1 કિલોમીટર ટ્રાફિકની સમસ્યા ઘણા સમયથી છે. ત્યારે સ્થાનિક લોકો અને આજુબાજુના વેપારીઓએ ટ્રાફિકને લીધે કુવાડવાના સરપંચ શ્રી સંજયભાઈ પીપળિયા અનેક વખત રજૂઆત લેખિત તથા મૌખિક અનેક વખત રજૂઆત કરવા છતાં ટ્રાફિક લોકો ભારે હેરાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે પુલનું કામ કયા કારણથી બંધ થયું છે અને રોડ રસ્તા ખાડા જોવા મળે છે, ત્યારે હાઈવે રોડ ઉપર ફૂટના ખાડા હોવા છતાં ટ્રાફિક ભારે જામ થઈ જાય છે. ત્યારે ટ્રાફિકના હિસાબે વાહનવાળા કુવાડવા ગામમાં ચાલે ટ્રાફિક કરે છે, ત્યારે કોઈ બનાવ બને તો એનું જવાબદાર કોણ એ મોટો સવાલ છે. તાત્કાલિક ધોરણે કુવાડવા રોડ રસ્તા સારા બનાવે અને ટ્રાફિકની સમસ્યા હળવી બને એ હેતુથી કુવાડવા ગામના સરપંચ શ્રી સંજયભાઈ રજૂઆત કરવામાં આવી. Bureau report, bureau chief Narendra Rathod, Rajkot.